કરી છે હવામાન વિભાગે. ત્યારે આજે ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો તેર જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના વડગામમાં આઠ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો છે. આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરતમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. તો તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં સામાન્ય રીતે જૂનમાં સરેરાશ એકસો દસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ તેતાલીસ વરસાદની જરૂરિયાત હોય છે, જેની સામે ચાલુ વર્ષે બસો અઠ્યાસી પોઈન્ટ સાત મિલીમીટર એટલે કે અગિયાર પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ નોંધાયો છે. આમ રાજ્યમાં જૂન મહિનામાં જરૂરિયાતથી એકસો એકસઠ ટકા વધુ વરસાદ વરસી ચૂક્યો છે. આ વર્ષે જૂનમાં વરસેલા વરસાદે ચુમ્માલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ભારતીય હવામાન વિભાગે સોમવારે રજૂ કરેલા જુલાઈ મહિનાના પૂર્વાનુમાન મુજબ દેશમાં એકસો છ ટકાથી વધુ વરસાદની શક્યતા છે. તો ગુજરાતમાં જુલાઈનું પૂર્વાનુમાન જોઈએ તો રાજ્યના બાકીના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે મોટા ભાગના.